નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નોટબંધી મુદ્દે કોંગ્રસના અમદાવાદમાં રિઝર્વ બેન્ક સામે દેખાવો કરતા કાર્યકરોની થઈ અટકાયત. મારૂતિ સુઝુકી અને રેડીયો મિર્ચી દ્વારા ટ્રાફિક અવેરનેસ માટે હિરોઝ ઓફ the ઇન્ડિયાની રજૂઆત. ચિન્મય મિશનના નવા મંદિર પરમધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ગુણોત્સવની સાતમી શૃંખલામાં રાજ્યવ્યાપી કાર્યક્રમો યોજાયા. ભાજપ સરકારના નોટબંધીના નિર્ણયને કારણે સર્જાયેલી અરાજકતાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા અમદાવાદની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કચેરી સામે મોટી સંખ્યામાં દેખાવ અને તાળાબંધીના કાર્યક્રમો યોજાયા હતા. કોંગ્રેસી અગ્રણી નેતાઓ પણ આ કાર્યક્રમમાં સામેલ થયા હતા અને સૂત્રોચ્ચાર કરતા કાર્યકરો સહિત કુલ 500થી વધુની પોલીસે અટકાયત કરી હતી. પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી સુશીલકુમાર શિંદેએ જણાવ્યું કે 70 દિવસ પછી પણ હાલાકી યથાવત છે. આરબીઆઈનું કોઈ વજૂદ રહ્યું નથી. બીએસએફના જવાનોને જમવાનું મળતું નથી, ત્યારે તે જવાનો કેવી રીતે દેશની રક્ષા કરશે તેવો પણ પ્રશ્ન તેમણે ઉઠાવ્યો હતો. અમદાવાદમાં ઇન્કમટેક્સ સર્કલ નજીક આરબીઆઈની કચેરીમાં કોંગ્રેસના કાર્યકરો સૂત્રો પોકારતા પહોંચી ગયા હતા અને તાળાબંધી કરવાનો કાર્યક્રમ કર્યો હતો, જેમાં પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી, શંકરસિંહ વાઘેલા, પૂર્વ ગૃહમંત્રી સુશીલ કુમાર શિંદે સહિતના લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્વે શિંદેએ જણાવ્યું કે નોટબંધીના કારણે કુલ 150 લોકોના મોત થયા છે, તે માટે 40 લાખ લોકોની નોકરી ગઈ છે. આના માટે જવાબદાર કોણ? ભાજપ સરકારની રક્ષા નીતિ અને વિદેશ નીતિ પણ નિષ્ફળ ગઈ છે, આવો દાવો તેમણે કર્યો હતો. નોટબંધી એ દેશની આજ સુધીની પ્રગતિની રફતાર પર બ્રેક લગાવી દીધી છે, તેવો પણ આક્ષેપ સુશીલ કુમાર શિંદેએ કર્યો હતો. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે કાર્યક્રમ સામાન્ય વ્યક્તિને વાચા આપવાનો છે, કારણ કે ગુજરાતની હાલત ખરાબ થઈ ગઈ છે. 30 જેટલું 30% જેટલું કમિશન લઈને કાળા નાણાંને સફેદ કરવાનું સમાંતર અર્થતંત્ર ચાલી રહ્યું છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. જ્યારે બીજી તરફ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે વડાપ્રધાનના વાતોના વડા કરે છે અને પ્રજાના પૈસાની કમાણીથી મૂડીપતિઓને એનપીએમાં ભરાવો કરે છે. આણંદ ખાતે 23મીએ બપોરે 2 કલાકે જનવેદના સંમેલન યોજી તેનો વધુ વિરોધ કરવામાં આવશે. આ સમયે જ્યારે રિઝર્વ બેંકનો ઘેરાવો કરવામાં આવ્યો ત્યારે કાર્યકરો તેમજ નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. મારૂતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ અને રેડીયો મિર્ચી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ અમદાવાદના સહયોગથી મારુતિ ટ્રાફિક સ્કૂલ માટે રોડ ટ્રાફિક અંગેની જાગૃતિ લાવવા માટે મારુતિ સુઝુકી ટ્રાફિક હીરોઝ ઓફ ઇન્ડિયાની બીજી એડિશન શરૂ કરી છે. આ એક્ટિવિટીના ભાગરૂપે બ્રાન્ડેડ કારની રેલી દરરોજ 10 ટ્રાફિક સિગ્નલની મુલાકાત લેશે. દરેક ટ્રાફિક સિગ્નલ પર રેડિયો મિર્ચીના વ્યક્તિઓ ટ્રાફિક પોલીસ અધિકારીઓ ને શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં યોગદાન આપવા બદલ ઉપહાર આપશે.
ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ એટલા માટે કરવામાં આવે છે કે પબ્લિકની અંદર આનાથી જાગૃતિ આવે. દરરોજ તમે જુઓ, એક્સિડન્ટમાં ઘણા માણસો મરી જતા હોય છે સામાન્ય ભૂલના કારણે, તો એની જાગૃતિ આવે તો આ બનાવો બનતા અટકે. બીજું કે ટ્રાફિક ચાર રસ્તા પર સિગ્નલ હોય છતાં માણસો ઘૂસી જાય છે અને એના લીધે ટ્રાફિક જામ થાય છે. એટલે તમારે 15 મિનિટનો રસ્તો હોય ને એની જગ્યાએ પોણો કલાક ઊભું રહેવું પડે ત્યાં આગળ. એટલે આ ટ્રાફિક અવેરનેસથી દરેકને ફાયદો થશે અને પબ્લિક આપોઆપ જો આનું અમલ કરશે તો પોલીસનું કામ 50% ઘટી જશે.
સિઝનની શરૂઆત અંગેના કાર્યક્રમમાં મારુતિ ડ્રાઇવિંગ સ્કૂલના નેટવર્ક મેનેજર કુનાલ મારુ, રેડિયો મિર્ચીના સંદીપ તથા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર દિલીપસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મારુતિ સુઝુકીના કુનાલ મારુએ જણાવ્યું કે ગયા વર્ષે આ કેમ્પેનને અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. આ વર્ષે અમે આશાવાદી છીએ કે વધુ લોકો આ ટ્રાફિક સુરક્ષા અંગેની જાગૃતિ મેળવે. રેડિયો મિર્ચીના સંદીપે જણાવ્યું કે સપ્તાહ દરમિયાન ચાલનારા આ કેમ્પેનના ભારતના વિવિધ શહેરો જેવા કે દિલ્હી, ગુરગાંવ, બેંગ્લોર, ચેન્નાઈ, કોલકાતા, લખનઉ, ચંદીગઢ, ઇન્દોર, અમદાવાદ, કોચીન, પુણે, મુંબઈ અને હૈદરાબાદમાં પણ આ કાર્યક્રમો યોજાશે. આ એક્ટિવિટીનો ઉદ્દેશ ટ્રાફિકના નિયમોને પાળવા માટે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. અમદાવાદના જોધપુર ટેકરા વિસ્તારમાં આવેલા ચિન્મય મિશનના નવા મંદિર પરમધામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ચિન્મય મિશનના વર્લ્ડ વાઇડના વડા સ્વામી તેજોમાનંદના મંદિર તેમજ ક્લાસરૂમનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. ચિન્મય મિશન અમદાવાદે તેના ઇતિહાસમાં એક નવું પ્રકરણ જોડ્યું છે. પરમધામ ખાતેના મંદિરમાં શ્રી કૃષ્ણ, મહાદેવજી, સીતારામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ પ્રાણ પ્રતિષ્ઠા એ જગ્યાએ એ પહેલા જૂનું મંદિર હતું ત્યાં જ કરવામાં આવી છે. ચિન્મય મિશનના પરમધામ આશ્રમ સેટેલાઇટ રોડ ઇસરો કેમ્પસ પર આવેલો છે અને ચિન્મય મિશનની અમદાવાદ ખાતેની પ્રવૃત્તિઓનું તે કેન્દ્ર છે. Eco friendly, sustainable, folded plate roof અને સ્ટ્રક્ચર સાથે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. સમગ્ર મંદિર માટે એક પણ ઝાડ કાપવામાં આવ્યું નથી. સાથે જ નવા બાંધકામ માટે જૂની ઇમારતમાંથી નીકળેલા મટીરિયલનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. ઈંટો પણ રિસાયકલ કરી વાપરવામાં આવી છે. પરમધામ વિવિધ મિશન પ્રવૃત્તિ જેમ કે નિયમિત સત્સંગ, આરતી, પૂજા, લેક્ચર, શ્રીમદ ભાગવત ગીતા પર તથા અન્ય હિન્દુ ધર્મ ગ્રંથો પર પ્રવચનો પણ આપવામાં આવે છે. તમામ વય જૂથના લોકો માટે આધ્યાત્મિક કેમ્પસ, યુવાઓ માટે study classes, art and music program, પરંપરાગત રીતે ઉત્સવની ઉજવણી તથા શૈક્ષણિક સહાય પછાત બાળકોને ટ્યુશન દ્વારા આપવામાં આવે છે. આચાર્ય ચિન્મય મિશન અમદાવાદના રહેવાસી BR અર્થવાન ચૈતન્યએ કહ્યું કે વિવિધ વય જૂથ નિયમિત ઇન્ટરેક્ટિવ સેશન અહીંયા કરવામાં આવે છે, જેમાં બાળકો, યુવાનો છે, વાનપ્રસ્થ લોકો માટેના અનેક કાર્યક્રમો પણ અહીંયા યોજવામાં આવે છે. રાજ્યમાં ગુણોત્સવની સાતમી શૃંખલાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યના વિવિધ શાળાઓમાં સરકાર તરફથી તેમજ સરકારના મંત્રી અને અધિકારીઓ પોતે શાળાઓમાં જઈ શાળાના બાળકોને ભણતર વિષયની તપાસ કરે છે, જેનો પ્રારંભ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરાવ્યો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યની 34,000 ઉપરાંત પ્રાથમિક શાળાઓના 54 લાખથી વધુ વિદ્યાર્થીઓના શિક્ષણ મૂલ્યાંકન અભિયાનના સાતમા ગુણોત્સવનો રાજ્યવ્યાપી પ્રારંભ ચોટીલાની કાળસર પ્રાથમિક શાળાથી કરાવ્યો હતો. સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકાની કાળસર પ્રાથમિક શાળામાં વિજય રૂપાણી પહોંચ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓ સાથે સમૂહ પ્રાર્થના તેમજ પ્રશ્નોત્તરી અને સંવાદ પણ કર્યો હતો. વિજય રૂપાણીએ આ બાળકોનું ગણિતનું જ્ઞાન તેમજ સુલેખન અને વાંચનની ક્ષમતા પણ ચકાસી હતી. તેમણે બાળકો સાથે શાળાના સંકુલમાં બેસી ભોજન પણ લીધું હતું અને સરળતા સહજતાના દર્શન કરાવ્યા હતા. મુખ્યમંત્રીએ બાળકો માટે કારકિર્દી ઘડતરની રસપ્રદ છણાવટ કરી શિક્ષકોને પણ શાળાના શિક્ષણમાં વધુ પ્રાણ કેમ પૂરી શકાય તેનું ગહન માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના ભાર વિનાના ભણતર અભિગમ અન્વયે શાળામાં ચાલતા પ્રજ્ઞા વર્ગની મુલાકાત લીધી હતી. પ્રવૃત્તિ થકી શિક્ષણ આપવાના નૂતન તરીકા શિક્ષકોને શીખવ્યા હતા. બાળકો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિમાં રૂપાણી પણ જોડાયા હતા અને પ્રવૃત્તિને રસપ્રદ નિહાળી હતી. ગામના શિક્ષિત નાગરિકોને શાળાની પ્રવૃત્તિમાં રસ લેવા મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો અને શિક્ષિત યુવાનો બાળકો ના શિક્ષણ માટે અઠવાડિયામાં 4 કલાક ફાળે તેવી અપીલ પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય વર્ષાબેન દોશી, જિલ્લા કલેક્ટર ઉદિત અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી MI Patel, range IG DN Patel સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.